નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. આપણે સમજી રહ્યા છીએ આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગર ભરતીની અંદર ઓનલાઈન અરજી કરી દીધી છે. ઓનલાઈન અરજી કર્યા પછી મેં કરેલી અરજી છે એ માન્ય છે કે અમાન્ય છે, એટલે કે મેં અરજી જે કરી છે એ મંજૂર થઈ છે કે ના મંજૂર થઈ છે તેની મને ખબર કઈ રીતે પડશે? ચાલો આપણે આજના વિડીયોમાં તે સમજીએ. તમારે એપ્લિકેશન સ્ટેટસ જાણવા માટે ગૂગલની અંદર આવવાનું છે. તમારે તમારા મોબાઈલની અંદર ગૂગલ પર સર્ચ કરો. સર્ચ બારમાં તમારે લખવાનું છે ઈ એચઆરએમએસ ગુજરાત. જેવું તમે એના પર ક્લિક આપો છો એટલે સૌથી પહેલી લિંક છે એ તમારી સામે આવી જશે. અહીંયા તમારે ક્લિક આપી દેવાનું છે. જેવું તમે ક્લિક આપો છો એટલે અહીંયા તમારી સામે એ ઈ એચઆરએમએસનું પોર્ટલ ખુલી જશે. હવે અહીંયા તમારે છે એ રિક્વાયરમેન્ટ છે એના પર ક્લિક આપી દેવાનું. જેમ કે અહીંયા હોમ છે ને અહીંયા ત્યાં આપી દેવાનું, યસ ક્લિક આપી દઈશું. અહીંયા તમે જોશો તો પાંચમા નંબર ઉપર એપ્લિકેશન સ્ટેટસ એવું લખેલું છે. તમારે આ એપ્લિકેશન સ્ટેટસ ઉપર ક્લિક કરી દેવાનું. જેવું તમે ક્લિક કરો એટલે તમારે છે એ એપ્લિકેશન નંબર આવે અને મોબાઈલ નંબર અહીંયા નોંધવાનો હોય. હવે આ એપ્લિકેશન નંબર એ છે કે જેને આપણે ગુજરાતીમાં અરજી ક્રમાંક તરીકે ઓળખીએ. તમે જ્યારે ફોર્મ ભરો છો એવા સમયે તમારી સામે એક અરજી ક્રમાંક આવ્યો હશે. એ અરજી ક્રમાંક છે એ અહીંયા તમારે છે એ નોંધી દેવાનો છે. એ પછી અહીંયા મોબાઈલ નંબર. હવે રજિસ્ટ્રેશન કરતા સમયે તમે જે મોબાઈલ નંબર અહીંયાથી રજિસ્ટ્રેશન કર્યું હોય એ મોબાઈલ નંબર છે એ તમારે અહીંયા આપવાનો છે. યસ, આપણે એ નંબર પણ આપી દીધો છે. હવે અહીંયાથી આપણે છે એ સેન્ડ ઓટીપી ઉપર ક્લિક આપી દઈશું. જેવું સેન્ડ ઓટીપી ઉપર તમે ક્લિક આપો છો તો એ નંબર ઉપર છે એ ઓટીપી જશે. એ ઓટીપી છે એ અહીંયા તમારે નોંધવાનો છે અને પછી તમારું સ્ટેટસ છે એ તમે જોઈ શકો છો. યસ, અહીંયા આપણે જોઈએ આ ઓટીપી છે એ સેન્ડ આપી દીધો છે. યસ, અહીંયા આપણે ઓટીપી છે એ આપી દઈએ અને વેરીફાઈ ઓટીપી ઉપર ક્લિક કરી દઈશું. જેવો તમે ક્લિક કરો છો તો અહીંયા તમે જોઈ શકો નામ આવી જશે, મોબાઈલ નંબર આવી જશે, આંગણવાડીનું નામ છે એ આવી જશે અને એપ્લિકેશન સ્ટેટસ છે એ પણ આવી જશે. અહીંયા રિમાર્ક્સની અંદર અરજીની સ્ક્રુટીની બાકી છે એવું લખેલું આવી જશે. તો અહીંયા તમે જુઓ, તમારી અરજી છે એ તો કન્ફર્મ થઈ ગઈ છે. હવે માન્ય પ્રોગ્રામ ઓફિસર સાહેબશ્રી દ્વારા સ્ક્રુટિનીકરણની પ્રક્રિયા બાકી છે એવું આપણે સમજી લઈએ. એનો અર્થ એ થશે કે માન્ય સીડીપીઓ શ્રી દ્વારા તમારી ચકાસણી છે એ ડોક્યુમેન્ટની કરવામાં આવી છે, તમારી અરજી છે એ કન્ફર્મ છે, પણ અરજીની સ્ક્રુટિની છે એ બાકી છે. એટલે કે તમારું ક્યાંક ને ક્યાંક માન્ય પ્રોગ્રામ ઓફિસર છે એમના દ્વારા ખરાઈ કરવાની પદ્ધતિ છે, એ પ્રોસેસ છે એ બાકી છે. આ આપણે સમજી રહીએ કે આંગણવાડી ભરતી પ્રક્રિયાની પ્રોસેસ શું હોય એના સંદર્ભેનો અલગથી આપણે એક વીડિયો પણ બનાવેલો છે, તે તમે જોઈ લેશો તો તમને આઈડિયા આવશે કે ભરતીની પ્રક્રિયાની પ્રોસેસ શું હોય છે. યસ, અહીંયા આપણે સમજવાનું છે ખાસ કરીને એપ્લિકેશન સ્ટેટસમાં તમારી અરજી કન્ફર્મ થયેલી છે, એનો અર્થ એ થયો છે કે તમે કોઈ ભૂલ કરી નથી, તમારી અરજી છે એ સો ટકા સ્વીકારાઈ ગઈ છે, તમને કંઈ વાંધો આવે એવું નથી. બીજું, અહીંયા અરજી કન્ફર્મ થયેલ નથી એવું તમારી સામે લખેલું આવી જશે, અથવા સ્ક્રુટની કરવાની જગ્યાએ અન્ય કોઈ એવી સમસ્યા લખેલો આવે કે તમે આ ફોર્મ ડાઉનલોડ અથવા આ ફોર્મ છે એ આ અરજી છે તેમાં આ વસ્તુ અપલોડ કરી નથી, જેના કારણે થઈને તમારી અરજી અમાન્ય કરવામાં આવે છે, એવું જો લખાણ તમારી સામે અહીંયા આવી જશે તો તમારી અરજી છે એ નામંજૂર થયેલી ગણાશે અને તમારે છે એ ગ્રીવન્સમાં જવાનું આવશે. તો આ વસ્તુ છે ખાસ કરીને એપ્લિકેશન સ્ટેટસ સંદર્ભે તમે આ રીતે પોતાનું એપ્લિકેશન સ્ટેટસ છે એ જાણી શકો છો. તો આ વાત હતી એપ્લિકેશન સ્ટેટસ સંદર્ભે. ફરી મળીએ આવી જ નવી માહિતી સાથે અને ત્યાં સુધી રજા આપશો. અને હા, મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો આજે જ કરી લેશો. આપણે ભરતી સંદર્ભેની તમામ માહિતી વીડિયો દ્વારા મેળવીએ છીએ. આપ સૌનો આભાર.